નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલ કાજલની વાતોમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, જસ્ટ હમણાં હું માર્કેટમાંથી આવી, મારા સન સાથે સુપર માર્કેટમાં શોપિંગ કરવા ગઈ હતી, જ્યાં આગળ જે snacks નું ડિપાર્ટમેન્ટ હોય, નાસ્તાનું ડિપાર્ટમેન્ટ, ત્યાં આગળ તેણે મસાલા ભાખરીના ખૂબ જ સરસ એટ્રેક્ટિવ પેકેટ્સ જોયા અને એણે ડિમાન્ડ કરી કે આજે મસાલા ભાખરી જ લેવી છે. ત્યારે મેં એને કહ્યું કે ના ભાઈ, મસાલા ભાખરી ચાલ આપણે ઘરે બનાવીએ. આ ભાખરીની રેસીપી આજે હું આપની સાથે પણ શેર કરવાની છું. આપને થતું હશે કે ભાખરીની રેસીપી એમાં વળી શું શેર કરવાનું, ગુજરાતના ઘર ઘરમાં ભાખરીઓ તો બનતી હોય છે, પણ કાજલના રસોડામાં બને એ ભાખરી નોર્મલ થોડી હોય, એ ભાખરી તો સ્પેશિયલ હોય. અને આ સ્પેશિયલ જે રેસીપી છે એ હું આપ સૌને, મારા જે સ્પેશિયલ વ્યુઅર્સ છે એની સાથે આજે શેર કરવાની છું. તો વિડીયોને અંત સુધી ચોક્કસથી જોશો અને વિડીયો ગમે તો લાઇક બટન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ સેક્શનમાં આપના પ્રતિભાવો પણ ચોક્કસથી જણાવશો. તો ચાલો આજે માર્કેટ સ્ટાઇલ ભાખરી બનાવીએ અને જોઈએ કે કેવું રિઝલ્ટ મળે છે. જબરદસ્ત રેસીપી બનીને તૈયાર થશે. મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહેશો એવી આશા સાથે વિડીયો શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે એક વઘારિયાની અંદર ભાખરીના લોટ માટે જે મોણ જોઈએ મુઠ્ઠી પડતું, એના માટે પાંચથી છ ચમચી જેટલું તેલ લેશું અને એને ગરમ થવા દેશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે એની અંદર જીરું ઉમેરીશું. જીરું થોડું તતડે એટલે એની અંદર તલ ઉમેરીશું. તલ થોડા આગળ પડતા લેશું, તેનો ક્રન્ચી ટેસ્ટ ભાખરીમાં ખૂબ સરસ લાગતો હોય છે. અને સાથે સાથે અહીં હાથેથી ક્રશ કરેલી કસૂરી મેથી, અને એ પણ આગળ પડતી લીધેલી છે, એ ઉમેરશું. અને કસૂરી મેથી ઉમેરતા પહેલાં જ ગેસ બંધ કરી દેશું, જેથી કરીને કસૂરી મેથી જે છે એ બળી ના જાય અને એની ફ્લેવર ખૂબ જ સરસ ભાખરીમાં અંદર બેસી જાય ભાખરીના લોટમાં. હવે અહીં મેં રોટલીનો નોર્મલ જે લોટ હોય ઝીણો એ લીધેલો છે, એની સાથે ભાખરીનો લોટ એટલા જ પ્રમાણમાં લીધેલો છે, બેઉ સરખા પ્રમાણમાં લીધેલા છે. સાથે સાથે અહીં થોડો રવો લીધેલો છે અને હવે આપણે થોડો ચણાનો લોટ, બેસન ઉમેરીશું. આ બધી વસ્તુ જ્યારે ભેગી થશે ત્યારે જે ક્રિસ્પીનેસ અને જે ફરસો ટેસ્ટ આવશે ગજબનો આવશે, એટલે આ લોટનું કોમ્બિનેશન કરવું જરૂરી છે. હવે આપણે જે તેલની અંદર બધી વસ્તુઓ એડ કરીને તૈયાર કરેલું મિશ્રણ હતું એ ઉમેરી દઈશું. સાથે સાથે હવે મસાલા કરી લઈએ. મસાલામાં હળદર પાવડર લેશું, થોડું લાલ મરચું પાવડર લેશું અને આ બધા મસાલા આગળ પડતા કરવાના છે, તો જ ભાખરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને માર્કેટ જેવો આવશે. થોડું ધાણા જીરું પાવડર લીધેલું છે અહીં આગળ. હવે થોડી હિંગ ઉમેરી દઈએ. હિંગ પણ આગળ પડતી રાખવાની છે. હવે થોડું સોલ્ટ ઉમેરી દઈએ અને આ થઈ ગયા આપણા ડ્રાય મસાલા જે ભાખરીના લોટની અંદર એડ કરવાના હતા. હવે આ બધું બરાબર મિક્સ કરી લઈએ લોટમાં.
લોટમાં તેલ બરાબર મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરીએ અને મુઠ્ઠી પડતું જે મોણ હોય એના એટલું અથવા એનાથી થોડું ઓછું પણ ચાલશે, કારણ કે આપણે રવો, બેસન વગેરે લીધેલું છે તો ભાખરી ક્રિસ્પી જ બનવાની છે. હવે આપણે જરૂર મુજબ પાણી ઉમેરી અને ભાખરીનો કડક એવો લોટ બાંધી લઈએ. તો હવે આ રીતે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાંથી લુવા બનાવી લેશું. હવે આ જે લોટ લીધેલો છે એની જે કિનારી હોય એને બરાબર આ રીતે સરખી કરી લેશું, જેથી કરીને ભાખરી વણતી વખતે ફાટે નહીં અને કિનારી થોડી ઘણી ફાટે પણ તો પણ ચાલશે, કારણ કે આગળ આપણે એક જ સાઇઝની ભાખરી કરવા માટે એને મોલ્ડથી કટ કરવાના છીએ. તો હવે ભાખરી વણી લઈએ. તો હવે આપણી ભાખરી વણાઈને તૈયાર થઈ ગઈ છે અને હવે આ રીતે એક સ્ટીલના ઢાંકણા વડે હું આ ભાખરીને એક સરખી સાઇઝની કટ કરી લઉં છું. આપ જોઈ શકો છો કિનારી જે ફાટેલી હતી એ બધી નીકળી ગઈ છે અને ત્યાર પછી મને ભાખરીની થિકનેસ થોડી વધારે લાગી તો થિકનેસ ઓછી કરવા માટે ફરીથી થોડું વણી લઈએ. તો આ રીતે ભાખરી રેડી થઈ ગઈ છે. હવે એને ગરમ તવી પર મૂકી અને શેકી લઈએ. ભાખરીને એક સાઈડથી થોડી શેકાવા દઈએ, ત્યાર પછી એને પલટાવીશું. આ ભાખરી શેકાય છે ત્યાં સુધી બીજી ભાખરી વણીને રેડી કરી લઈએ. ભાખરીને શેકવા માટે ફાસ્ટ ગેસ રાખવાનો નથી, સ્લો ગેસ પર આ ભાખરીને શેકવાની છે તો ખૂબ જ સરસ ક્રિસ્પી ભાખરી બનશે. હવે પલટાવીને બીજી સાઈડ જોઈએ તો બીજી સાઈડ પણ થોડી શેકાઈ ગઈ છે. આ સ્ટેજ પર આપણે ભાખરીની ઉપર ઘી મૂકી અને એને ઘીથી શેકશું. ઘી વડે જ્યારે ભાખરી શેકાય છે, દેશી ઘી વડે, ત્યારે ભાખરીનો ટેસ્ટ જે છે એ ખૂબ જ ખૂબ જ સરસ થાય છે. બીજી સાઈડ ઉપર પણ ઘી લગાવી લઈએ અને ઘી લગાવવામાં અહીં કોઈ જ કચાશ રાખવાની નથી. ઘી જેટલું પ્રોપર ક્વોન્ટિટીમાં તમે યુઝ કરેલું હશે એના પરથી જ ભાખરીનો ટેસ્ટ જે છે એ ખરેખર ઇન્હેન્સ થશે. હવે ભાખરીને આપણે આ રીતે પ્રેસ કરીને શેકીએ, જેથી કરીને એ ખૂબ જ સરસ ક્રિસ્પી એવી રેડી થાય. ધીમા ગેસ પર આ રીતે પ્રેસ કરતા જઈને શેકવાની છે બંને સાઈડથી.
હવે બંને સાઈડ આપણી ભાખરી જે છે ખૂબ જ સરસ શેકાઈ ગઈ છે, આપ જોઈ શકો છો. એને લઈ લઈએ અને આપણે જે બીજી ભાખરી પ્રિપેર કરીને રાખી છે એને શેકવા માટે મૂકીએ. આ રીતે બધી જ ભાખરી પ્રિપેર કરી લઈએ.
ભાઈ વાહ, મારી તો ભાખરીઓ અને ચા બેઉ તૈયાર છે. હવે ટેસ્ટ કરીએ કે માર્કેટ સ્ટાઇલ આ ભાખરી બનાવી તો એકચ્યુઅલી માર્કેટ જેવી બની છે કે નહીં. ચાલો જોઈએ એની ક્રિસ્પીનેસ કેવી છે અને ટેસ્ટ કેવો છે. તો હું ચાખીને આપને જણાવીશ અને આપે જો ટેસ્ટ કરવો હશે તો આપે ખુદે એ ભાખરી બનાવવી જ પડશે. અને ત્યાર પછી મસાલાવાળી ચાયની સાથે આ ભાખરીની તમે જે મજા લેશો, અંદર ભાખરીનો બાઇટ લેશો અને ઉપરથી ચાનો એક સીપ લઈએ અને પછી જે ચાવીએ અને પછી જે હેવનલી સ્વાદ મળે, આ હા હા હા, પૂછવું જ શું. અત્યારે હું એ સ્વાદ લઉં અને હું આપને જણાવું કે કેવી બની છે. તો આ ભાખરી અને ચાય, આની સાથે કોઈ પણ પ્રકારના પિકલ કે ચટણી કે કોઈ પણ વસ્તુ સર્વ કરવાની જરૂર રહેતી નથી. કોઈ સબ્જીની પણ આની સાથે જરૂર રહેતી નથી. જોઈએ ક્રિસ્પીનેસ કેવી છે. વાહ, ક્રિસ્પીનેસ પણ સરસ છે. બિસ્કિટ જેટલી ક્રિસ્પી બની છે આ ભાખરી. હમ જે આની અંદર આપણે મેથી, આગળ પડતી મેથી લીધેલી છે, તલનો જે સ્વાદ છે અને જીરુંનો સ્વાદ, આના લીધે ખરેખર આ ભાખરીનો સ્વાદ ખરેખર હું કહું છું ને જે હેવનલી હેવનલી ટેસ્ટ આવે છે. અને એની સાથે મસાલાવાળી ચાય હોય તો તો પૂછવું જ શું. હા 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 હા. આપે આ ભાખરી એક વખત બનાવીને મને કોમેન્ટ કરવાની, ચોક્કસથી કોમેન્ટ કરવાની છે કે ભાખરી કેવી બની આપની. તો ભાઈ હું તો માણું છું મારી ભાખરીની મજા, અને આપે જો મજા માણવી હશે તો ઘરે બનાવવી જ પડશે, થોડી મહેનત તો કરવી જ પડશે. અને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું ભૂલશો નહીં કે ભાખરી કેવી બની હતી. આપે આપનો કિંમતી સમય આપીને આ વિડીયો નિહાળ્યો એના માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.